હાલો IT family, કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણે વિડીયો જોતા હોય બધા મજામાં છે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જીરો ઉપાડી નાખ્યું છે. જીરું હારવાના છે આપણે. જે જીરું હારવી છે તમને દેખાડું. બધા તો દાઢિયા છે, દાઢિયા આયા છે, જીરું હારવાનું છે. હું ગાંઠી ઉપાડું છું. આ જીરું પડ્યું બધું, થોડુંક ઉપાડવાનું બાકી રહ્યું છે. હાલો, તમે કન્ટિન્યુ આખો વિડીયો જોજો. ફાઇનલી મિત્રો, તમે જોવો, આપણે આ ગાંહડી લીધી જીરાની. આપણે હારી ઓલા બધા ભરે છે. તમે જોવો, ગાંહડી એક હાથે ફોન છે, એક હાથે ગાંહડી છે, સરખું હાલતો નથી. ઢગલો અહીંયા આવી ગયો છે. હવે હું પેલા ગાંહડી ખાલી કરી નાખું. એમ કોણ કોણ હારવી ખબર? મનોહર ભાઈ, તમને અનમેન બતાવું. હાલો, ફાઇનલી મિત્રો, જો આ અમારો ભાઈ છે, ગાંહડી હારે છે. ઉભો રહે તો તમે જુઓ, ગાંઠી આ એને જીરાની હારી છે. આમ જુઓ, હા મિથુનભાઈ, આ મિથુનભાઈ, કાંઈક બોલો બે શબ્દો. હરખી ગાંઠી નાખજો. જો આપણે દાડિયા રહ્યા ને એ ભરે છે, એમ ગાંઠી હારી. હાલો, તમે વિડીયો આખો જોજો. ફાઇનલી મિત્રો, આ બધું હારવાનું બાકી જ છે. ઉપરથી થોડું થોડું હારી આવી છે, આ બધું બાકી જ છે. આવડો ઢગલો થયો. તડકો એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો તડકો લાગે, એ વાત પૂછોમાં. તમારા મિથુનભાઈ જો, આમ જો ગાડી ખાલી કરવા આવ્યા છે. દારૂડી બહુ છે, દારૂડી બહુ ગયો. તડકો બહુ લાગે. બીજું ગયું માં કાંઈક હવે હારી નાખી. હાલો, આ બધું હારવાનું છે, પછી થોડું ઉપાડવાનું બાકી છે, ઉપાડવાનું. તમે આખો વિડીયો જોઈજો. હાલો, હવે હું હારવા માંડું, તડકો બહુ લાગે છે. રેડી, આ બધું હારવાનું. જો, હું હારવા માંડું. ફાઇનલી મિત્રો, બધું જીરું આપણે ભેગું થઈ ગયું છે. હવે તમને બતાવીશ કાલના વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે બીજો દી ઉગી ગયો હોય ને પાછું આપણે જીરું હારવા મળ્યા છે. તમે બતાવું, જુઓ, ઓલા જીરું ઉપાડે છે. થોડુંક ઉપાડવાનું બાકી રહી ગયું, પણ અહીંયા હવે શેઠાના બે સા બાકી છે, બાકીના બધા ઉપડી ગયા છે અને થોડુંક ઉપાડવાનું રહી ગયું તે ઉપાડી લીધું છે. ને આપણે ભેગું કરવા મળે. હું ગાડી તે સારું હો, ગાડી લઈને આવેલા હવે સારું છે. આ બે સા બાકી છે. તમે આખો વિડીયો જોઈજો. હાલો, તમને આખો વિડીયો બતાવીશ. ચાલો, ફાઇનલી મિત્રો, હવે જીરું ઉપાડવાનું થોડુંક બાકી રહી ગયું. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, 1 વાગી ગયો. હવે ખાઈ લેવી, તમને પછી બતાવીશ. હાલો, હવે પહેલાં મેં ખાઈ લેવી. ગામમાં ઠેઠ ખાવા જવાનું, ટિફિન આજ નહોતું આવ્યું.